અશોકવાટિકાનું વર્ણન. હનુમાનની દ્રષ્ટિમાં સમગ્ર લંકા નગરી આવતા તેની રચના, વૈભવ અને સંરક્ષણથી તે અચંબામાં પડી ગયા. સીતાની શોધ કરતાં કરતાં નગરીના દરેક મહેલો, બગીચાઓ અને અનેક સ્થળોએ હનુમાન ફરી વળ્યો, છતાં સીતાની ભાળ મળી નહીં. એક સ્થાનથી બીજા સ્થાન પર જતાં હનુમાન અશોકવાટિકામાં આવી પહોંચ્યો. અશોકવાટિકાની શોભા પણ અદ્વિતીય હતી. સંતાનક લતાઓ અને વૃક્ષોવાળી, દિવ્ય સુગંધ અને રસવાળી, નંદનવનસમ પશુ-પક્ષીઓથી ભરપૂર, કોયલના મધુર ટહુકાઓવાળી, સુવર્ણસમ કમળો અને કુમુદોથી શોભિત, વાવવાળી, મહેલો અને હવેલીઓવાળી, આસનો તેમજ શેતરંજીઓથી યુક્ત ભૂમિ ગૃહોવાળી અશોકવાટિકાની ભૂમિ દર્શાવી હતી. દરેક ઋતુમાં ફૂલ અને ફળના વૃક્ષોથી યુક્ત, પુષ્પાચ્છાદિત અશોકવૃક્ષથી પ્રભાવશાળી જણાતી, અનેક પક્ષીઓને કારણે ઢંકાયેલી, છતાં પાંદડા વગરના વૃક્ષોવાળી, પુષ્પયુક્ત વૃક્ષો પર ઉડતા અનેક પક્ષી વૈવિધ્યશાળી અશોકવાટિકાની ભૂમિ શોભી રહી હતી. અતિશય પુષ્પિત એવા અશોક વૃક્ષની ડાળીઓ ભૂમિ સુધી લચી પડતા જાણે કે ભૂમિના ભારમાં વધારો કરતી હતી. પીળા ફૂલોવાળી કરેણ અને કેસરી ફૂલોવાળા ખાખરાના વૃક્ષોથી જાણે કે ચારે બાજુ વ્યાપ્ત એવા અગ્નિસમ તે સ્થળ દેખાતું હતું. જે સ્થાનમાં નાગકેસર, સપ્તપત્ર, ચંપો અને ઉદાલકાના વૃક્ષો હતા. સુવર્ણ જેવા, અગ્નિશિખા જેવા, જ્યારે કેટલાક કાળા કાજળ જેવા હજારો અશોક વૃક્ષોથી અશોકવાટિકા નામને સાર્થક કરતી હતી. વિવિધ રંગના પુષ્પોને કારણે આ વન અશોકવાટિકા નામે સાર્થક કરતી હતી. વિવિધ રંગના પુષ્પોને કારણે આ વન બીજા આકાશ જેવું શોભી રહ્યું હતું. જે અશોકવન દરેક ઋતુએ ફૂલોવાળું, સુગંધિત વૃક્ષોવાળું, પશુ-પક્ષીઓના અવાજથી મીઠો કલરવ સંભળાવતું, પવિત્ર સુગંધવાળું, મનોહર જાણે કે બીજા ગંધમાદન પર્વત જેવું લાગતું હતું. અશોકવાટિકામાં હનુમાને બાજુમાં જ ઊંચો અને ગોળ ગુંબજોવાળો, હજારો થાંભલા પર ઊભેલો કૈલાસ જેવો શ્વેત પરવાળાના પગથિયાથી યુક્ત, ગરમ કરેલા સુવર્ણના ચબૂતરા ચબૂતરા કે અટારીઓવાળી સ્વચ્છ શોભાયુક્ત ઊંચાઈને ગગનસ્પર્શી જણાતો મહેલ પણ જોયો, જ્યાં રાક્ષસીઓથી વીંટળાયેલી, નિશાસા નાખતી, કૃશ અંગોવાળી, લાચાર જણાતી, મહિનાના પહેલા પક્ષના પ્રારંભના ચંદ્ર જેવી સીતાને હનુમાને નિહાળી.